લખતર પંથકમાં વરસાદ, ખેડૂતોને નુકસાન. લખતર પંથકમાં ગત રાત્રિએ સાડા પાંચ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. ખેડૂતોના ઊભા પાકને મોટા પ્રમાણમાં નુકસાન થઈ શકે છે. હવામાન વિભાગની આગાહી મુજબ સમગ્ર ગુજરાત સહિત લખતર પંથકમાં છેલ્લા ત્રણ દિવસથી વરસાદ વરસી રહ્યો છે. લખતર તાલુકાના ગત રાત્રે ભારે ગાજવીજ સાથે સાડા પાંચ ઇંચ જેટલો વરસાદ ખાબકી ચૂક્યો છે. ખેડૂતોને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું હોવાનું સામે આવ્યું છે. ખેડૂતોની ચિંતામાં સતત વધારો. Story report by Jayendrasinh Jhala, Lakhtar.
હવામાન વિભાગની આગાહી મુજબ છેલ્લા ત્રણ દિવસથી સમગ્ર ગુજરાત સહિત સુરેન્દ્રનગર જિલ્લામાં અવિરત વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને ખેડૂતોમાં વ્યાપક પ્રમાણમાં નુકસાન થવાની સંભાવના સામે આવી હતી. સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકામાં વીજળી પડવાના કારણે છત્રીસ બકરા સહિત ભેંસો, પાડીઓના મોત થયાનો બનાવ સામે આવ્યો છે. ત્યારે લખતર પંથકમાં પણ ગત રાત્રે સાડા પાંચ ઇંચ વરસાદ નોંધાયો છે. ગત શ્રાવણ મહિનામાં લખતર પંથકમાં અતિ ભારે વરસાદ પડવાના કારણે ખેડૂતોના ખેતરોમાં અડદ, જુવાર, બીટી કપાસ, ડાંગર સહિતના પાકોમાં ખૂબ વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું હતું. જે નુકસાન અંગે લખતર પંથકના ખેડૂતો દ્વારા સરકારશ્રી પાસે યોગ્ય વળતરની માંગ કરવામાં આવી હતી. ત્યારે છેલ્લા ત્રણ દિવસથી અતિ ભારે વરસાદના કારણે ખેડૂતોના ખેતરોમાં ખૂબ વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે, જેને લઈને ખેડૂતોને પડ્યા પર પાટું જેવો ઘાટ જોવા મળી રહ્યો છે. Jayendrasinh Jhala, Maa News Live, Lakhtar, Surendranagar.
Hello everyone, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર એ બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનું ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને દસ ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે. મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.